માખી નીકળી હતી તેમાંથી. મીઠાઈ લીધી હતી, અમે ખાતા હતા, તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોટેલી, તો અમે પાછી દેવા ગયા. તો મેં એમને એવું કીધું કે આમાં માખી ને આવું બધું છે. એ કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે, ભૂલ થઈ ગઈ છે એ કે. મેં કીધું કાંઈ વાંધો નહીં. પછી એમને મેં વાત કરી તો અમે કીધું અમે ગ્રાહક સુરક્ષામાં, તો કાંઈ બોલ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં, જાઓ એ કે. એ કે ભૂલથી થઈ ગયું છે એ કે, આમાં એવું થઈ જાય ક્યારેક એ કે. નકર અમે
તમારી શું માંગ છે હવે?
માંગ કાંઈ નહીં, તે આ બધી વસ્તુ એને દઈ દેવી અને એને દંડ થવો જોઈએ ને. આવી બધી વસ્તુ આમાં નાખવામાં આવે છે.
તમે ફૂડ વિભાગને જાણ કરી, કોર્પોરેશન?
ના, કોર્પોરેશને જવાના હતા હજી, તો હજી ગયા નથી.
ક્યાંથી ખરીદી, ક્યાંથી કરી તમે?
પાટીદાર ચોકમાંથી. અમે આમ પડેલી હતી તો એક બટકું ખાધું તો દેખાણી. તો જોયું તો આ તો માખી છે. તો અમે બદલાવા ગયા કે લાવો પાછી બદલાઈ દઈ, કે આમ છે ને ઓલું છે ને એમ કર્યું. તો મેં કીધું આનું શું કરવાનું? તો કે મેં કીધું ગ્રાહક સુરક્ષા કેન્દ્રમાં જઈએ છીએ. કે તો જાઓ, કાંઈ વાંધો. માર્લોસ એવું નામ છે આમાં.